દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનો. ડભોઇના રામટેકરી પાસે મકાનમાં આગ લાગતા બૂમાબૂમ થતા ત્યાંના સ્થાનિક રહીશો દોડી આવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરતા હતા, પણ આગ વધુ પડતી હોય ત્યાંના રહીશોએ તાત્કાલિક નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવ્યો હતો. ગરીબ પરિવારનું તમામ સામગ્રી આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. ડભોઈ દશાલાડવાડી પાસે આવેલા રામટેકરી વિસ્તારનો બનાવ. જૂની બાંધણીના લાકડાના કાચા મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. આગ પર કાબુ મેળવવા વિસ્તારના હિન્દુ મુસ્લિમ યુવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો, પરંતુ આગ કાબૂમાં નહીં આવતા ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરતા આવી પહોંચેલી ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગ પર સંપૂર્ણપણે કાબુ આવી ગયું. રાયસિંગભાઈ મગનભાઈ તડબીના કાચા મકાનમાં લાગેલી આગથી સંપૂર્ણ ઘર વખરી સહિત પંદર હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. આશરે ત્રણ લાખ ઉપરાંતનું નુકસાન થયું હશે. હાલ તો પરિવારના ચારે ચાર સભ્યો કપડા પર જ ઘરની બહાર નીકળી ગયા છે. આગ લાગવાના કારણે આખો પરિવાર બેઘર થઈ ગયો છે. તમામ સામગ્રી આગમાં ભળી જતા મુસીબતના વાદળો પરિવાર પર છવાઈ ગયા હતા. Bureau report, Lalabhai Bhatiyara.
Dabhoi દશાલાલવાડી પાસે આવેલી રામટેકરીના એક મકાનમાં આગની માહિતી મળતા આગ ઓલવવા માટે અમે ફાયર બ્રિગેડની ગાડી લઈને આવ્યા હતા. એ આવીને જોયું તો મકાન આખું બળીને ખાખ થઈ ગયેલું હતું. એમનો માલ સામાન કશું બ- બચેલો નથી, અંદર બધું બળીને ખાખ જ થઈ ગયું છે.
કેટલી વારમાં આગ કાબુ કાબુ મેળવ્યો?
લગભગ પંદર વીસ મિનિટ જેવી મહેનત કર્યા બાદ આગ કાબૂમાં આવી હતી.
કેટલું નુકસાન હશે આમાં આશરે?
નુકસાન તો હવે બહુ અંદાજિત આપણને ખબર નથી, પણ બધું અંદર માલ સામાન બધો બળીને એમનો ખાખ થઈ ગયો છે, કશું બચ્યું નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।